ગઢડા શહેરના સામાકાંઠા વિસ્તારમાં એક વૃદ્ધને ઇલેક્ટ્રોનિક શોક લાગતા મોત નીપજ્યું. શનિવારને બપોરે બે કલાકે સામે આવેલી વિગતો મુજબ ગઢડાના શહેરના સામાકાંઠા વિસ્તારમાં વાડીએ કામ કરતા એક વ્યક્તિને ઇલેક્ટ્રોનિક શોક લાગતા વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે મૃતકને ઇલેક્ટ્રોનિક શોક લાગતા લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને મૃતકને પીએમ અર્થે ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સ્થાનિક તબીબ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને બનાવની જાણ ગઢડા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
તમારું નામ?
ભરતભાઈ ચાવડા.
શું ઘટના બની છે?
ઘટના બનાવમાં બનેલી હતી કે ઢસા રોડ ઉપર મામાદેવનું મંદિર આવેલું હતું, ત્યાં સેવા પૂજા પાઠ કરતા હતા. તે દરમિયાન ત્યાં એમને શોર્ટ લાગેલ હતો. ત્યાંથી સરકારી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ હતા, ત્યાં મૃત્યુ જાહેર કરેલ છે.
આ અંગે પોલીસને જાણ કરી?
જી.
તમારું નામ?
પ્રવીણભાઈ.
કયા વિસ્તારમાં રહ્યો છો?
આમા કાંઠે.
શું ઘટના બની છે?
શોટ લાગ્યો.
કોને લાગ્યો?
મારા પપ્પાને.
શું મૃતકનું નામ શું છે?
ઘુઘાભાઈ.
ઉંમર વર્ષ કેટલી હતી?
સિત્તેર વર્ષ.
કઈ જગ્યાએ શોટ લાગ્યો?
દંડવત ધારે.